સમાચારોમાં વાત કરીએ આણંદની, તો જિલ્લાના કાસોર ગામની દુઃખદ પરિસ્થિતિ સામે આવી, જ્યાં દેવીપૂજક સમાજના પરિવારોને મૃતકના અંતિમ સંસ્કાર માટે અવ્યવસ્થાની વચ્ચે દિવાલ કૂદી બીજા સ્મશાન સુધી જવાનો વારો આવ્યો. ત્યારે ઘટનાએ સમાજમાં વ્યાપક ચકચાર જગાવી છે. તંત્રની બેદરકારી પર પણ ગંભીર સવાલ ઉભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે આણંદ જિલ્લાનું એક એવું ગામ જ્યારથી એક સ્મશાનમાંથી બીજી તરફ દિવાલ કુદાવીને બીજા સ્મશાનમાં લઈ જવી પડી. મહત્વની બાબત એ છે કે કાસોર ગામમાં ત્રણસો જેટલા દેવી પૂજક પરિવારો છે. તેમને સ્મશાનમાં જવા માટેના રસ્તા પર ગામનો કચરો નખાય છે. સ્મશાનમાં યોગ્ય સુવિધાનો અભાવ છે, ત્યારે વહેલામાં વહેલી તકે કચરો સાફ કરવામાં આવે, રોડ બનાવી શેડ અને સગડી બનાવી આપવામાં આવે તેવી દેવી પૂજક પરિવાર સહિત સમાજ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે.
કાસોર કાસોરમાં સમસ્યા એ છે સાહેબ, અમારે સમસાન છે, અહીં આગળ સમસાન છે. કોઈ ઓફ થઈ જાય ને મરી જાય તો સાહેબ અમારે અહીં આગળ લઈને જવાની પાણી ભરાય છે, આગળ કચરો નાખેલો છે, જવાની અમારે બહુ સમસ્યા છે સાહેબ. અમારે રસ્તાની સમસ્યા છે. આ રસ્તો અમે કયો સરપંચ એમને બધાને આગળનું કહેલું, પણ એમણે કોઈ કશું ઉપાય કર્યો નથી અને આ રસ્તા હાતુર અમે મથીએ છીએ. બીજું અમારે કશી સમસ્યા નહીં, આ રસ્તાની સમસ્યા છે સાહેબ.
આણંદ જિલ્લાનું કાસોર ગામ, કાસોર ગામમાં ત્રણસો જેટલા દેવી પૂજક પરિવારો રહે છે. ત્યારે જો વાત કરવામાં આવે તો આ પરિવારોને સ્મશાનની જગ્યા તો આપવામાં આવી છે, પરંતુ રોડ અને પતરાનો શેડ આપવામાં આવ્યો નથી. તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા દાખવવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીશું સીધા દેવી પૂજકના એક પરિવાર સાથે. શું નામ છે આપનું? પહેલા તો
નામ પ્રકાશભાઈ રમણભાઈ ચુનારા.
હમણાં થોડાક સમય અગાઉ આપને જે આપના ઘરમાં કોઈ મોત થયું હતું ને તેમને અહીંયા લાવવામાં આવ્યા હતા, તાર ઓળંગીને અહીંયા લાવવામાં આવ્યા હતા, શું કારણ હતું તેનું?
આપણે તાર ઓળંગીને લાવવામાં આવ્યા હતા. અમારા કુટુંબી જ છે, અમારા કાકા થાય. અમે પંચાયતને સરપંચને ફોન કર્યો હતો કે સરપંચ, અમારે આવી સમસ્યા છે અને તમે જેસીબી મોકલો. તો સરપંચે એવું કહ્યું કે જેસીબી હજારપુરા ગતું રહ્યું છે અને એ કામ પતશે ત્યારે આવશે. પણ અમારા જૂના રાજુભાઈ સરપંચ જે હતા પટેલ, એમણે મેં ફોન કર્યો તો એવા દસ પંદર મિનિટમાં જેસીબી લઈને આવ્યા હતા અને અમે રસ્તો થોડોક થયો એટલો કર્યો. પછી એમની જોડે સત્તા નથી એટલે જેસીબી વાળા એવું કહ્યું કે સરપંચ હવે મારથી થશે નહીં, એટલે સરપંચ કહેવા નહીં થાય તો વાંધો નહીં, પણ અમારા જૂના સરપંચે રસ્તો થોડોક કરી લેતો. બાકી નવા સરપંચનું તો કશું એવા આમ જ જાણે કે આવા આ સમાજના કચરા ગણેલો હોય એવો જ છે.
શું કારણ હતું કે તમારે આ તાર ઉપરથી મરદાને લાવવાનો વારો?
કે તમને આ દેખાઈ રહ્યું સાહેબ કે આ તારની ફેન્સિંગ કુદાડીને એટલા માટે લાવવામાં આવ્યો કે કચરો રાખવામાં અમારા રસ્તામાં કચરાના ઢગલા મારી દીધા છે, એટલે અમારા સમાજવાળા કોઈ કચરો કૂદીને આવે શકે એવું નહોતું અને પાણી અહીં આગળ ભરાઈ ગયેલું હતું, એટલે બીજા સ્મશાનનો રસ્તો ઝોપાની ચાવી લાવીને ફેન્સિંગની તાર કુદાડીને અમે લાયા હતા અંદર.
પતરાનો શેડ પણ નથી, તેને લઈને શું કહે છે?
પતરાનો શેડ પણ નથી સાહેબ. અમે રજૂઆત મૌખિક રજૂઆત કરીએ છીએ પણ એનો કશો નિકાલ આવતો નહીં કે તમારે બીજી પંચવર્ષીમાં પતરાનો શેડ વાગશે એવું આપણને કહેવામાં આવે છે પંચાયત દ્વારા.
આ હતા દેવી પૂજક કે કાસોર ગામના, કે જેમને અહીંયા નથી પતરાનો શેડ, સ્મશાનની ઉપર નથી પતરાનો શેડ મારવામાં આવ્યો કે નથી તેમને રસ્તો. જ્યારે અસહ્ય વરસાદ હોય તો તેમને આ જે કોઈ મરી ગયું હોય તો તેમને ક્યાં બાળે તે પણ એક મોટો પ્રશ્ન છે. Nikhil Bhatt, B India, Anand.